કાકો આવતા લાગે.
ખરી વાળા લાગે.
કાલ વાળા કાકો આવે હે.
વીડીયો ના બનાવતો, વીડીયો ના બનાવતા.
વીડીયો કાંઈ નહીં, આવો આવો કાકા, બેહો.
તો વીડીયો ના બનાવતા તો બે
વીડીયો નહીં બનાવતા. વીડીયો ચા વીડીયો બનાવી?
વીડીયો ના બનાવતો તો ઓલો લાઈટ કરે રહ્યો.
હા, મોબાઈલ ગીતામાં. ઈ તો લાઈટ કરાવી, બત્તી કરાવી. બેહો બેહો.
બે હું વીડીયો ના બનાવતા
નહીં, વીડીયો નહીં બનાવતા, તમે બેહો ખરા.
તો તમે વા
મોબાઈલ આ ગીતા મેરે આમ દો. બેહો ખરા પણ.
ના, વો વીડીયો બનાવે મારે ના બે
બેહો બેહો. કેવો તાપ થાય રહ્યો, બેહો. નહીં, વીડીયો નહીં બનાવતા.
બે હું તો
તમારો વીડીયો તો કાલ ખબર નથી, છોકરાએ બનાવ્યો, આજ કોઈ નહીં બનાવ્યો.
તમે વીડીયો
બેહો તો ખરા.
ના, પછી મા બાપ વઢેલા.
કાંઈ નહીં હોય પણ આપણે વીડીયો કેમ બનાવો? બેહો તો ખરા.
ના, એમ કે કે તારે મગજ નહીં કે છે.
ઓકે.
પછી મા બાપ એમ કે કેલા તારે મગજ નહીં એલા, તારી હગાઈ નીકળાવ, તું કોઈ કોઈ વીડીયો ના બનાવતો એમ કેલા.
વીડીયો નહીં બનાવે. બેહો તો ખરા પણ, બેહો ખરા. માવો બાવો
તો
છોકરો મોબાઈલ પીસ ના ખોલે.
ખાઓ, બેહો.
માવો ખવડાવો તો બે
બેહો, માવો ખવડાવી, બેહો. માવો તો ખવડાવી પણ એક ગીત ગાવું તો.
પેલો માવો દેવો પડે.
માવો દી મને, તમે ગીત ગાવ તો.
ગીત તો ઓને ઓને કે વીડીયો ના બનાવે, વીડીયો બના
વીડીયો એકે નહીં બનાવતા. તમારો વીડીયો કોઈ નહીં બનાવે.
વીડીયો બનાવેલા વાહ મા બાપ મને વડશે એલા.
ના ના, વીડીયો નહીં બનાવે.
તો બુધાલ બુધાલ માવો બાવો પડ્યો તો જો.
એ માવો ખવડાવી, બુધાલાલ ખવડાવીને તો મને ગીત ગાવું હોય.
ગીત તો કેવું ગાવાનું?
ગીત તમારે એકાદ સારું આવડતું હોય એ ગાઓ.
તો ઓલો વીડીયો ના બનાવતો વીડીયો નકર મા બાપ એને મને વડશે.
વીડીયો કોઈ નથી બનાવતું. સગાઈ બગાઈ કાકી શું કરે છે?
કાકી તો હવે લેવાની, હવે લેવાની કાકી, હવે લેવા.
હવે
ગીત બીત કરું કે
ગીત તો ગાઓ.
કેવું ગાવું?
તમને આવડે હું ગાઓ, એકાદ સારું ગાઓ.
બંગલાના કાચા પાયાના, એના ના કાચા પાયાના, બંગલાના એના પાકાના કાચાના
વાહ કાકા વાહ.
હારો આવે ગીત તો.
રે, પાકાના પાયાના બંગલાના કાચાના પાયાના, બંગલાના પાકાના પાયાના કાચાના બંગલા રે તારા, પાકાના જાનુડી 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 આવજે જાનુડી લેવા આવું જાનુડી તારે રે જાનુડીને રે બંગલા પાકાને.
વાહ, હા, નવું આવ્યું લાગે. વાહ રે વાહ. બસ બસ, વાહ રે વાહ.
હવે માવા દો.
આ ગીત નવું આવ્યું લાગે.
ઓલા ઓ ઓ જો ને કીર્તિદાન ગઢવીનો,
તમે સાંભળ્યું નહીં કોઈ દી યાર, તમારે કને સાંભળ્યું પહેલી વાર.
કીર્તિદાન ગઢવીનો.
જબર ગઈ ભાઈ. કોઈ હા ભરાલ માવો તો ખવડાવી.
હા, બહુ ખોરાવો છે. બસ નહીં.
બસ.